અમદાવાદ વિમાન દુર્ઘટના સર્જાઈ, બસો સિત્તેરથી પણ વધુ લોકોએ આ દુર્ઘટનામાં જીવ ગુમાવ્યા. જે દુર્ઘટના થઈ એક મહિનો વીત્યો છે. Vadodara શહેરના પણ ત્રીસથી વધુ મુસાફરો કે જેમણે આ દુર્ઘટનામાં જીવ ગુમાવ્યા અને તેમાંના એક ભાવિક નામનો આ યુવક, જેનું પણ અમદાવાદથી લંડન જઈ રહેલી આ ફ્લાઇટ ક્રેશ થતાં મોત નીપજ્યું હતું. વાડી વિસ્તારમાં રહેતા મુકેશભાઈ મહેશ્વરી અને તેમનો જુવાનજોધ દીકરો, જેનું આ દુર્ઘટનામાં મોત નીપજ્યું હોય. આ દુર્ઘટનાને એક મહિનો વીતી ગયો છે, પરંતુ પરિવાર હજુ આ ગમના માહોલમાંથી, આ શોકમાંથી, ગમગીનીમાંથી બહાર નથી નીકળી શક્યો. ભાવિક નામનો યુવક કે જે લંડન જઈ રહ્યો હતો, ફ્લાઇટ ક્રેશ થઈ એટલે તેનું મોત નીપજ્યું અને પરિવાર હજુ પણ દુઃખમાં જ છે. આ પરિવાર સાથે ખાસ વાતચીત કરવામાં આવી અને ભાવિકના પિતા અને ભાવિકના દાદા દ્વારા જણાવવામાં આવ્યું કે એક મહિનો થઈ ગયો છે, પરંતુ એવું લાગે છે કે દુઃખ જઈ જ નથી રહ્યું. ભાવિક કે જેનું આ અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મોત નીપજ્યું છે, તેને એક નાનો ભાઈ પણ છે અને આ નાનો ભાઈ એક સ્પેશિયલ ચાઇલ્ડ છે. તે બસ પોતાના મોટા ભાઈનો ફોટો હાથમાં લઈને એને જોયા કરે છે અને ખબર નથી કે એનો ભાઈ હવે આ દુનિયામાં નથી રહ્યો અને આ કેટલું પીડાદાયક હોઈ શકે એક પરિવાર માટે, તેની આપણે કલ્પના પણ ન કરી શકીએ. ભાવિક જેનું અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મોત નીપજ્યું હતું, તેના પિતા અને દાદા સાથે ખાસ વાતચીત. મૃતક ભાવિકના પિતા મુકેશભાઈ અને દાદા અર્જુનભાઈ સાથે Media એ જ્યારે વાતચીત કરી તો તેમણે કહ્યું કે દીકરો ભાવિક દર છ મહિના યુકેથી Vadodara આવતો. છેલ્લા પાંચ વર્ષથી તે ત્યાં રહેતો હતો. ઉત્તરાયણ અને નવરાત્રિ તેના પ્રિય તહેવારો અને આ પર્વ મનાવવા તે ખાસ ઇન્ડિયા આવતો. હવે કોણ આવશે તેવું કહી રહ્યા હતા મુકેશભાઈ. તેમણે કહ્યું કે ઘરની રોનક જતી રહી છે. યુકેમાં પણ આપણા ગુજરાતીઓ તેમને હંમેશા તે મદદ કરતો. ત્યાંથી પણ લોકોના ફોન આવે છે ને તેમના દીકરાને યાદ કરે છે. આ ઘટનામાં જવાબદાર લોકો સામે સરકાર પગલાં ભરે ને દોષિતોને સજા કરે તેવી પિતા મુકેશભાઈએ માંગ કરી. પ્લેન ક્રેશની ઘટનાને એક મહિનો થઈ ગયો, પણ એક દિવસ પણ રડ્યા વગર નથી ગયો. દીકરાને ન્યાય મળે તેવી સરકાર પાસે આશા રાખી રહ્યા છે આ પિતા. સાથે જ ભોગ બનનાર ભાવિકના દાદા અર્જુનભાઈ સાથે પણ વાત કરી ત્યારે તેમણે કહ્યું કે અમારી તો જાણે દીકરો ગુમાવ્યો ને જિંદગી બરબાદ થઈ ગઈ. દીકરાની યાદમાં જીવન ગુજારવા અમે મજબૂર બન્યા છે. ઘટનાને એક મહિનો થઈ ગયો છે છતાં કોઈ જ સહાય તેમને નથી મળી, ના કોઈ અધિકારી મળવા આવ્યો છે. પ્રશાસન માત્ર ઇન્ક્વાયરીની વાતો કરે છે, પણ નિર્દોષોનો ભોગ લેનાર માટે જવાબદાર કોણ તેની સામે કાર્યવાહી નથી કરતું. દોષિતો સામે સરકાર પગલાં ભરે તેવી તેઓ માંગ કરી રહ્યા છે. આ પીડા, આ વેદના પરિવારના સભ્યોએ વ્યક્ત કરી છે અને આ દરમિયાન વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવે આ ઘટનાને લઈને સરકારને આડે હાથ લીધા. પ્લેન ક્રેશની ઘટનાને એક મહિનો થઈ ગયો, પણ કેટલાય લોકોને યોગ્ય સહાય નથી મળી. ત્યારે વાઘોડિયાના પૂર્વ એમએલએ મધુ શ્રીવાસ્તવે સરકારને આડે હાથ લીધા, કહ્યું જે રીતે ટાટા કંપનીએ મૃતકોના પરિવારને એક એક કરોડની સહાયની જાહેરાત કરી તેમ રાજ્ય અને કેન્દ્ર સરકારે પણ પચાસ પચાસ લાખની સહાય આપવી જોઈએ. કેટલાક પીડિતોના પરિવારોને હજુ સુધી પૂરતી સહાય નથી મળી. સરકાર હવામાં બચકા ભરી રહી છે અને સરકાર ખોટું બોલી રહી છે. આવા ગંભીર આક્ષેપ પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે કર્યા છે.
ભાઈ, પ્લેન ક્રેશની જે દુર્ઘટના બની, અ, એક મહિનો થયો, આપની પ્રતિક્રિયા?
એક મહિનો થયો છે ને સરકારે જે જાહેરાત કરી હતી, ટાટાએ બી જાહેરાત કરી હતી અને રાજ્ય સરકારને કેન્દ્ર સરકારને બી મેં રજૂઆત કરી હતી કે જો ટાટા કંપની જો કોઈ એક એક કરોડ રૂપિયા આપતી હોય તો પચાસ લાખ રાજ્ય સરકાર આપે ને પચાસ લાખ કેન્દ્ર સરકાર આપે, એવી મેં રજૂઆતો કરી હતી. પણ આજની તારીખમાં એક મહિનો થઈ ગયો. એક મહિના દરમિયાનના અંદર ઘણા લોકોને ખાલી થોડા થોડા ઘણા આપ્યા છે કે જે આપવા જોઈએ એ આપ્યા નથી. તો ખરે ખરેખર સરકાર હવામાં બચકા ભરે છે, ખરેખર સરકાર ખોટું બોલી રહી છે, સરકારના ને કંપનીઓ બી ખોટું બોલી રહી છે. જે લોકોની જાનહાનિ થઈ છે અને જે લોકોને આપવાનું કીધું છે તો ખરેખર આપવું જોઈએ. એવી જ રીતે આ પુલની દુર્ઘટના બની છે, એ પુલની દુર્ઘટનામાં બી આ લોકોએ એટલી સહાયતા આપવી જોઈએ. જે પ્લેનમાં મરી ગયા છે એવા બ્રિજમાં બી મરી ગયા છે, તો ખરેખર સરકારે એમને બી રાહત આપવી જોઈએ, એ મારી રજૂઆત છે.
અ, મહેશ્વરી સાહેબ, દીકરો તો ભગવાન કરે હવે આપણી પાસે નથી. દીકરો ક્યારે આવે અહીંયા ગાડી અને શું કે જ્યારે બી કયા તહેવારો દીકરાને પસંદ હતા?
મારો દીકરો દર છ મહિના સાત મહિના થાય એટલે અહીં આવે. એને સૌથી વધારે નવરાત્રિ અને ઉત્તરાયણ એ બેઉ એની ફેવરેટ છે.
હવે દીકરો નહીં આવી શકે.
હવે ક્યાંથી આવશે? હવે તો બધી રોનક જ જતી રહી, તહેવારો હવે અમારે કશું કામના ના રહે.
કઈ વસ્તુ છે દીકરાની બહુ યાદ આવે છે આપને?
મારા દીકરામાં કોઈ ખામી જ નથી કે કે કંઈ યાદ ના આવે. બધી સારી વસ્તુઓ, લોકોને કેવી રીતના મદદ કરવી, કોઈ બી હોય, એવું નહીં કે પૈસા સિવાય બી કોઈ બી હેલ્પ હોય તો કેવી રીતના કરવું, બસ એને એક જ ધ્યેય હતું. બસ એ લંડનમાં હતો ત્યાં બી એને લગભગ આપણા ગુજરાતી કે અમારા સમાજના દસથી પંદર લોકોને રાખ્યા, એમને જોબો અપાઈ, બધું જ કામ એ કરતો. એ ત્યાં કેર હોમમાં બી રહેતો હતો તો બી ત્યાં જે ત્યાં જે માણસો હતા એ એમને બસ પોતાના માણસો જ કે મારા મા બાપ જ છે એ રીતના જ એમની સેવા કરી. કોઈ એમ બિઝનેસ પેટે સેવા નહીં કરી. અત્યારે ત્યાંના લોકો બી બહુ જ યાદ કરે, બહુ જ મિસ કરે છે કે ભાઈ આવું થવું ના જોઈએ, કુદરતે બહુ ખોટું કર્યું છે.
સરકાર પાસે શું આશા છે?
સરકાર પાસે શું આશા રાખવાની? સરકારને કહીએ કે બસ આ જેની બી ભૂલ હોય કે જેની બી આ ખામીમાં આ એર ઇન્ડિયાના કે લોકો કે આ સ્વિચ બંધ થઈ ગઈ કે એ જે બી હોય, અમને કોઈ જાણકારી નથી, તમે જે કહેતા, પણ એ જેને બી કર્યું એને સખત સજા થાય અને ફરીથી ધ્યાન રાખો કે આવી રીતના કોઈનું પરિવાર ઉજળી ના જાય. આજે આટલા કેટલા પરિવારો મહિનો મહિનો થઈ ગયો, હજુ સુધી કોઈ દિવસ રડ્યા વગર અમે ઉઠ્યા નહીં ને રડ્યા વગર ઊંઘ્યા નહીં કોઈ દિવસ, આખું પરિવાર.
કેટલી સરકાર દ્વારા તમને અત્યાર સુધી કોણ કોણ મળવા આવી ચૂક્યું છે?
સરકાર સુધી શું, સરકાર શ્રી મામલેદાર સાહેબ આવ્યા હતા, અહીંના પ્રદેશ પ્રમુખ બી આવ્યા હતા ભાજપના, બસ એ આવ્યા હતા, અમારી ત્યાં કોર્પોરેટરો બી આવેલા, બસ આવીને ગયા.
ન્યાય મળશે દીકરાને?
હવે તો સરકારને જ ખબર કે આપશે કે નહીં.
તમને કેટલી આશા છે સાહેબ?
અમને તો આશા નથી લાગતી કે કંઈ ન્યાય મળશે.
પ્લેન ક્રેશની દુર્ઘટનાને આજે એક મહિનો પૂરો થયો. ભાવિકભાઈ Vadodara નો જુવાન જોત છોકરો Vadodara એ ગુમાવ્યો છે. આપની સાથે Vadodara એ પણ જુવાન જોત દીકરો ગુમાવ્યો છે. સાહેબ, કેટલું અત્યારે શું વિચાર આવે છે આપના મગજમાં?
અત્યારે અમારી તો જિંદગી બરબાદ થઈ ગઈ,
હા,
અમારી તો જિંદગી બરબાદ થઈ ગઈ ને હમણાં શું દાદા, શું અમે વિચારશું, શું વિચારી શું આવશે? કશું કોઈ વિચાર નહીં આવતો, બસ એની યાદો એ લઈને બાકી કેટલા બાર મહિના બે વર્ષ કાઢવાના છે, કાઢી લેશું. જો ભગવાન જિંદગી આપી છે ઓ દુખાની તો કાઢવાના છે, બીજું તો કશું નહીં.
દાદા, શું કેટલી સહાય જે જાહેરાત કરી હતી, કેટલી સહાય મળી અત્યાર સુધી તમને?
ના, હજુ કશું નહીં,
શું મળ્યું?
કશું નહીં.
સહાય ના મળી?
હા, હજુ તો કશું નહીં.
અચ્છા, એક જ્યારે ભાવિકભાઈની સાથે જ્યારે ભાવિકભાઈને લાવવામાં આવ્યા અહીંયા ગાડી, ત્યારે અધિકારીઓ અહીંયા ગાડી હતા, ત્યાર પછી કોઈ મળવા આવ્યું તમને? કોઈ
ના, પછી કોઈ નહીં આવે.
પ્રશાસન પર કેટલો ભરોસો છે તમને?
ભાઈ, પ્રશાસન પે શું વાતનો ભરોસો? આજે પ્લેનમાં આજે ઓઇલ પેટ્રોલ બંધ થઈ ગયો. પેટ્રોલ કેવી રીતે બંધ થઈ ગયો? ચેક કરી ઉડાવતા હશે ને. આ તો ઇન્કવાયરી બે આડી છે, અમે મહિનામાં આજે રિઝલ્ટ આવી, ફરી ત્રણ મહિને આવશે, ફરી છ મહિને આવશે, બાર મહિને આવશે. અને જેના નિર્દોષ ગયા છે એના તો પૂછો એની શું હાલત છે. જે આ ગુનો કર્યો છે એને બી સજા મળવી જોઈએ ને. આ ઇન્કવાયરી ઇન્કવાયરી આમાં જતા રહેશે. હવે મામલો ઠંડો પડી ગયો, પછી કંઈ ન પડી નથી. હમણે આવે છે પ્લેનમાં, આપણે Media માં કે પ્લેન હાદસો થયો તો એનું શું થયું આવે છે, દેખ્યો છે તમે કહીને આવશે તો બસ ઠંડો પડી જાવે, બસ બીજું કશું નથી.
પ્રશાસનને શું કહેવા માંગો છો તમે?
ભાઈ, જો બી દોષી છે એને સખ્તમાં સખ્ત એવી સજા આપો કે ફરીવાર બીજે કઈના ઘર ના ઉજળે. કઈનો દીકરો જ આવે, કઈનો ઘરવાળો જ આવે, કઈની છોકરી જ આવે, કઈનો છોકરો જ આવે, બાપ જ આવે, પર આ કઈમાં ન બને, હે ને, એવી કઈમાં ન બને જો વિચારના ઘર ઉજળી જ આવે છે. બાકી એમ તો નહીં કે લાખ બે લાખ આપી છૂટા થઈ ગયા એને. અરે એને જેને ઘેરવાળો જ આવે છે એને પૂછો કે શું હાલત થાય છે, આખી જિંદગી એને શું કરવા. તમે તો લાખ બે લાખ અમે સહાય આપી દીધી છૂટા, અરે દોષીને સજા આપો, પૈસા તમારે કને રાખો પણ દોષીને તો સજા આપો જે દોષ કર્યો છે એને. બસ અમારે તો એટલું જ કહેવું છે, દોષીને સજા મળવી જોઈએ, જો બી હોય, ચાહે એરલાઇન્સ વાળા હોય, ચાહે ત્યાંના કર્મી હોય, ચાહે એરપોર્ટ વાળો હોય, ગમે એવો હોય, એને સજા મળવી જોઈએ.
ન્યાય મળશે તમને લાગે છે?
મને નહીં લાગતો મળે, પર અમે આશા પર દુનિયા કાયમ છે, આશા કરી બેઠા છું કે સજા મળશે, એને ન્યાય મળશે, પણ લાગતો તો નથી.
છેલ્લા એક મહિનામાં આપનો ભાવિકભાઈ આપણાથી દૂર છે, કેટલું શું વિચાર આવે છે આપના માઇન્ડમાં ન્યાય માટે કે અન્ય બાબતોને લઈને શું વિચાર આવે છે? છેલ્લે
ભાઈ, ન્યાય માટે તો બસ આશા રાખી બેઠા છું કે ન્યાય મળશે, બાકી મળવાનો મુશ્કેલ છે. ન્યાય મળવાનો મુશ્કેલ છે. આશા રાખી, આશા પર દુનિયા કાયમ છે. આપણે બી આશા રાખીએ છીએ કે જો બી દોષી હોય એના સજા મળે.
કેવી તપાસની માંગ કરી રહ્યા છો આપ?
ભાઈ, જો બી અમે આપણે તો ટેકનિકલ છો નથી, જો બી આ થયું છે, કેને કર્યું છે, શું માટે કર્યું છે, ઓ તો ઇન્કવાયરી ઓ કરશે, ગવર્મેન્ટ કરશે. આપણે તો હાથમાં છે નથી. આપણે તો ખબર કઈ દિવસ વિમાનમાં બી નહીં બેઠા, એરપોર્ટ નહીં જોયો તો શું ખબર. બાકી જો એટલા જે બબસ ત્રણ ત્રણસો માણસ ગયા છે એને ન્યાય મળવા જોઈએ.
ભાવિકભાઈની કઈ વાત છે જે તમને હજી પણ બહુ યાદ આવી રહી છે?
ભાઈ ભાઈની આવે છે, ભગવાન તમે જિંદગી આપી છે, આ જિંદગીના જી દેખો. એનો એક જ જ્યારે મને ફોન આવતો કે મારો પોતરો છે, જ્યારે એનો ફોન આવતો પોતે બી છ મહિને આવતો, આ કહેતો ભગવાન તમે જિંદગી આપી છે, તમે જિંદગીના જી દેખો. બસ આ જ એક અક્ષર યાદ આવે.
ઉમ્મીદ પર કાયમ છો આપ?
ઉમ્મીદ પર કાયમ છું કે ન્યાય મળશે, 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 અમે ક્યારે મળશે ન્યાય એના પર.
અચ્છા, જે સૌથી મહત્વનું બ્લેક બોક્સ હોય છે જે આ દુર્ઘટના, આ બ્લેક બોક્સ બોઈંગ
હા, એ બી પાછો પેલાને જ આપ્યો ને, એર ઇન્ડિયા વાળાને ઇન્કવાયરી માટે આપ્યો ને, આ બોઈંગ વાળા લઈ ગયા ને.
બોઈંગ વાળા લઈ ગયા,
અમે શું,
તો બહાર આવશે તો શું તથ્ય?
મને નહીં લાગતું આવે.
મને લાગતો નથી.
વડાપ્રધાન અને મુખ્યમંત્રી બંને માટે આપને શું આશાઓ છે? વડાપ્રધાન
બસ આશા હોય છે, જો બી જે ગુનો કર્યો છે, દોષી છે, એને સખ્તમાં સખ્ત સજા મળવી જોઈએ. બસ આપણી આ જ આશા છે, બીજું કશું આશા નથી.
આવું નવું રહે તો આપ ઈચ્છો છો કે હવે બીજા બી કોઈ પોતો આપનો જાય કે પરિવારનો કોઈ સભ્ય વિદેશ જાય?
ભાઈ, પરિવારનો સભ્ય જેને ઘેર સે માણસ આવે છે એને ખબર છે કે શું હાલત છે એની. તો ભગવાન કરે કઈ દિવસ એવું ન બને, એટલે તમે કાળજી રાખો બધી વિમાનની. એની કિરાયો બી મન મોંઘો લ્યો છો. આજે પાંચ હજાર છે, મહિનો પહેલે બુક કરાવી તો ચાર હજાર છે. એવી રીતે કિરાયો તો મન માંગે લ્યો છો, તો એને ફેસિલિટી સેફટી સેફટી બી તો હોવી જોઈએ ને.
કેવો કાઢ્યો એક મહિનો તમે?
રડી રડી કાઢ્યું છે. સવારમાં ઉઠી રડીએ છે, રાતે સૂતા ટાઈમ રડીએ છે, રાતે ઊંઘમાં બી ઉઠી રડવાનું આવે છે. બીજું અમે શું કરશું આપણે?